નામ આખું?
મારું નામ રમેશભાઈ બચ્ચુભાઈ વણાર, ગામ લીમધ્રા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
શેની માટેનો પ્રશ્ન છે તમારો?
આપણે આપવાનું તો એવું છે કે આ લીમધ્રામાં જે બોગસ મંડળી હાલે છે વિનુભાઈ અપાણીની, આપણે વિસાવદર યાર્ડના ચેરમેન છે. લીમધ્રામાં ચાર મંડળી રેકર્ડમાંથી હાલે છે, કોઈ મંડળી છે જ નહીં લીમધ્રામાં, ગામને ખબર નથી. એવી બોગસ મંડળી ચલાવે છે, જેને લીધે લીમધ્રા ગામની પ્રજા, મતદારો બધા વિનુભાઈ અપાણીને લીધે અને આની મોટી અસર કિરીટભાઈને પણ પડે એમ છે.
તો મંડળીનો તમે આક્ષેપ કઈ કારણોસર કરો? તમારી પાસે આધાર પુરાવા કાંઈ?
આધાર પુરાવા એટલે કે આ ગામમાં કોઈને ખબર નથી, મામા માસીના કાકા કુટુંબના લઈને એને મંડળી બનાવી છે અને રેકર્ડમાંથી મંડળી ચાલે, ગામમાં કોઈને ખબર નથી. આધાર પુરાવો એ એક છે. પછી બીજા નંબરમાં આપણે અહીંયા લીમધ્રામાં 2200નું મતદાન છે, તો હું 1500 1700 જણા મારે પડખ્યા છે સહી કરવામાં કે મંડળી ભ્રષ્ટાચારી છે, મંડળી છે નહીં. એ હું સાબિતી સરકારમાં ગમે ત્યાં રજૂઆત કરીને લેખિતમાં હું આપી શકું અને સાઇન પણ આ ગામની કરાવી શકું.
એ સિવાયના તમારા કોઈ બીજા પ્રશ્ન?
એ સિવાયનો બીજો પ્રશ્ન કે વિનુભાઈ અપાણી એક હાઈસ્કૂલના પ્રમુખ છે, એની પ્રતાપે અને ગામમાં એને કોઈ વિકાસ કર્યો નથી, હાઈસ્કૂલ પડી ભાંગ છે અને જે ગરીબ માણસોના બાળકો છે એને બિચારાને ભણવા ક્યાં જવું, ભણતરની ફી બહાર કોઈ ગરીબ માણસોના બાળકોને લઈ જવાની ફી, એના પ્રતાપે વિનુભાઈના પ્રતાપે હાઈસ્કૂલ પડી ભાંગ છે. અને હાઈસ્કૂલની તમે જોઈ શકશો લીમધ્રામાં કે હાવ પડી ભાંગ્યું છે.
તમારે કંઈક આંગણવાડીના પ્રશ્ન શું છે આંગણવાડીના?
હવે આંગણવાડીમાં એવું છે કે લીમધ્રામાં જો 2 વર્ષ 5 વર્ષ ત્યાં આંગણવાડી નથી, ભાડે રાખે છે, પંચાયતનું સારું ઘર નથી. આ 10 વર્ષ ત્યાં પંચાયત ઓફિસ છે, મુકાભાઈ સરપંચ હતા, એને પાડી નાખી કે હમણાં કિરીટભાઈ બનાવી દે, હમણાં ધારાસભ્ય બનાવી દે, કે હમણાં ફલાણો ભાઈ બનાવી દે. 5 વર્ષ એના વૈયા ગયા, 10 વર્ષ 3 વર્ષ આ ભાઈયાભાઈ સરપંચ છે એના થયા, હજી પંચાયત ઓફિસ બની નથી અને બનશે પણ નહીં.
તો અટાણે જે તમારા ગામના તલાટી મંત્રી આવે એને જે પંચાયત ઓફિસ નથી તો એ ક્યાં જગ્યા ઉપર રહી?
એ ભાડે રાખે, મીંદડીને બસાન જેમ ફેરવે, બે દી પંચાયત અહીંયા, બે દી પંચાયત અહીંયા.
ટાઈમ ટુ ટાઈમ આવે કે આવતા જ નથી?
હવે આ મંત્રી તો ટાઈમ ટુ ટાઈમ આવે છે, એનો ટાઈમ હોય ત્યારે, પણ એ તો પછી પંચાયત, પણ હવે પંચાયત ઓફિસ જ નથી, મંત્રીને શું અહીંયા આવીને કરવું?
એ સિવાયનો બીજું કંઈ તમારો મુદ્દો છે?
એ પ્રશ્ન એ સિવાય બીજો ઇટારીનો રોડ છે, એમાં ચીકડા માર્યા, હજી એમાં કાંઈ બહુ રોડમાં કોઈ જમાવટ પડી છે નહીં કાંઈ. હજી આપણે વિસાવદરની આ લીમધરાની પ્રજાને તો ઇટારી જવું હોય તો એ ખાડામાં થઈને જ જવાનું છે. અને આ સિવાય હજી એક મારો પ્રશ્ન છે કે 2022માં જે પુલ બનાવ્યો સરકારે આપણે ઇટાડી લીમધરા વચ્ચેનો, એ પુલના પાયા જ ખોદ્યા નથી. એ પુલ એમનો ઝૂલતો પુલ છે. હવે એ એનું ખાતમુહૂર્ત નીતિનભાઈ કપૂરિયા તાલુકા પ્રમુખ હતા, એણે કર્યું હતું, વિરેન્દ્રભાઈ સાવલિયા જિલ્લા પંચાયતના સભ્ય. હવે એને કોન્ટ્રાક્ટરે શું કર્યું હોય, હેઠે પાયો નથી અને એ પાયો આપણે તમને ટીવીમાં હું આપણે તમને બતાવી શકું, આમાં કોઈ પણ પત્રકાર આવે બતાવે, હેઠે પાયો જ નથી, પાયા વગરનું પુલ છે.
જેનો પાયો કાસો હોય ને એ લાંબો સમય પુલ ટકી ન શકે. કોઈ પણ અધિકારીને જોવા આવવાની છૂટ કે આ લીમધરાના એ પુલ માથે 1 કરોડ ને 80 લાખનું જે કોન્ટ્રાક્ટ બેઝ હતો એમાં ભ્રષ્ટાચારી મોટી થઈ, પાયો જ નથી ગયો. બરાબર, આ આપણી નમ્ર વિનંતી છે.
તો આંગણવાડી માટે બીજું તમે એની વિશે કંઈ કહેવા માગો છો?
હવે આંગણવાડી એક અહીંયા જૂની છે, એમાં ભણાવે છે. જો બાળકો એમાં કઈ રીતે ભણે છે અને ક્યારે પણ પડી જાય અને એક આંગણવાડી ભાડે રાખે છે. હવે અવડા ગામમાં આંગણવાડી ભાડે રાખવી હોય, આ જો બનાવી ન શકતા હોય તો આ શું વિકાસ કરે? હજી એમ કે વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસના નામે મીંડું છે હાવ.
ઓકે.
આ મારું જે ચેનલ છે એમાં આ મારી બધા પત્રકારોને વિનંતી છે કે આખા બધા ભારતમાં આ મારી ડિબેટ મૂકવાની વિનંતી છે. અને ગમે ત્યાં ડિબેટમાં બેસવું છે તો ગમે પક્ષ હારે આપણે બેસી શકશું. આપણે કોઈ પક્ષને કોઈ કાપતા નથી, પણ આપણે તો એમ કહીએ કે આ સરકાર કરે છે હું.